નમસ્કાર મિત્રો ઇન્ફોર્મેશનમાં કેટલા દિવસ વરસાદ ચાલુ રહેશે તે વિશેની ચર્ચા કરવાની છે આમ તો આપણે ઘણા સમયથી એક અનુમાન આપતા હતા કે જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યમાં એક વરસાદનો રાઉન્ડ આવશે એ મુજબનો અત્યારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે આમ તો છવ્વીસ તારીખે રાત્રેથી જ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ હતી ગઈકાલે સત્યાવીસ તારીખ અને આજે અઠ્યાવીસ તારીખના રોજ પણ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે જેમાં સારા એવા વરસાદો પડ્યા છે જેમાં મુખ્ય દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત છે આઇસોલેટેડ વિસ્તારો હશે ઇંચ વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે બની શકે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ આ વરસાદો થઈ શકે છે એટલે એ જ મુજબના વરસાદો આઠથી દસ ઇંચ સુધીના પડ્યા છે આજની વાત કરવા જઈએ સુધીનું અમારું લાસ્ટ પ્રિડિક્શન છે અત્યારે જે વરસાદી જે સિસ્ટમ છે એ દક્ષિણ રાજસ્થાન અને પૂર્વ રાજસ્થાનના ભાગો ઉપર સક્રિય છે એનો સિયર ઝોન છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યો છે જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હજુ પણ વરસાદ ચાલુ રહેશે એટલે આવતીકાલે ઓગણત્રીસ તારીખ અને પરમ દિવસે ત્રીસ તારીખ એમ બે દિવસ સુધી હજુ તીવ્રતા સાથે વરસાદો પડવાના છે લગભગ પાંચથી સાત ઇંચ સુધીના વરસાદો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ નોંધાઈ શકે છે વિસ્તારની વાત કરવા જઈએ તો હજુ પણ જે અમદાવાદ છે અમદાવાદ વિરમગામ ગાંધીનગર કપડવંદ આણંદ નડિયાદ ખેડા આ વિસ્તારો છે એની અંદર વરસાદની તીવ્રતામાં થોડોક ઘટાડો થશે છતાં પણ હજુ વરસાદો છે આવતીકાલ અને પરમ દિવસ એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે એમ બે દિવસ સુધી ચાલુ રહેશે ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ તીવ્રતા વધારે રહેશે અને ઉત્તર ગુજરાતની અંદર જેને રેડ એલર્ટ આપણે કહી શકાય એવા બે એરિયા છે એક હશે સાબરકાંઠા અને એક હશે અરવલ્લી આ બંને જિલ્લા છે એમાં હજુ પણ આવનારા બે દિવસ સુધી અતિભારે વરસાદોની શક્યતાઓ છે વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાની અંદર પણ મધ્યમથી સારા એવા વરસાદો નોંધાય પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં પણ ખૂબ સારા વરસાદ નોંધાય એટલે પાટણ મહેસાણાની અંદર હજુ પણ ત્રણથી લઈને છ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે પણ ખાસ સાબરકાંઠાના અરવલ્લીની અંદર હજુ પણ લગભગ સાત ઇંચ કરતાં વધારે વરસાદ આવનારા બે દિવસ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને એક પ્રકારે ઘમરોળી નાખ્યું છે અને હજુ પણ આ વરસાદો છે બે દિવસ સુધી ત્યાં ચાલુ રહેવાના છે બીજો વિસ્તાર છે દક્ષિણ ગુજરાતનો દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદો પડ્યા એનું મેન કારણ છે કે જે આ રાજસ્થાન ઉપર જે દક્ષિણ પૂર્વ ભાગોમાં જે અત્યારે આ વરસાદી સિસ્ટમ છે જે બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ત્યાં પહોંચી છે તેને કારણે જે આપણે નૈઋત્યાના ચોમાસાનો જે દક્ષિણ ગુજરાતથી લઈ અને કેરળ સુધીનો જે ઓફસો ટ્રફ હોય છે એ ખૂબ સક્રિય છે એટલે કે પોઝિટિવ છે જેને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ સારા એવા વરસાદો છે દક્ષિણ ગુજરાતની અંદર તો આ વરસાદની તીવ્રતા છે લાંબા સમય સુધી ચાલશે એટલે લગભગ બે ઓગસ્ટ સુધી ત્યાં વરસાદો છે એ પડતા રહેશે એક સાથે અતિભારે વરસાદો નહીં પડે પણ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ હોય ભરૂચંક

એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર થઈને પશ્ચિમ દિશામાં જે ખસવી જોઈએ એની જગ્યા ઉત્તર દિશા તરફ જઈ રહી છે જેને કારણે જે આપણે કચ્છના વિસ્તારોથી છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય એનાથી વિશેષ કોઈ મોટા વરસાદની શક્યતાઓ આ રાઉન્ડમાં જોવા મળતી નથી બીજા નંબરની અંદર સૌરાષ્ટ્ર છે તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં હજુ પણ બે દિવસ સુધી નોંધાય બીજા વિસ્તારોમાં ઝાપટા પડી શકે સારા વરસાદ નોંધાય એમાં એક મોરબી સુરેન્દ્રનગરનો વિસ્તાર છે જેમાં લગભગ પચાસ થી સિત્તેર ટકા વિસ્તારો એવા હશે કે એમાં આવનારા બે દિવસ સુધી સારા વરસાદો નોંધાઈ શકે છે બીજા હશે બોટાદ અને ભાવનગર બોટાદ ભાવનગરની અંદર પણ આવનારા બે દિવસ સુધી એકંદરે સારા શક્યતાઓ છે એટલે કે લઈને સુધીના વરસાદો આ ચારેય જિલ્લાની અંદર હજુ આવનારા બે દિવસ દરમિયાન જોવા મળી શકે છે રાજકોટ જિલ્લાની અંદર જે પૂર્વ ભાગો છે જેની અંદર જે આપણે જસદણ છે વિછિયા છે પાળિયા છે આ વિસ્તારોની અંદર એકંદરે ઠીક ઠાક વરસાદ થશે બીજા વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે અમરેલી અને જે જૂનાગઢ જેવા વિસ્તારો છે અમરેલી જૂનાગઢમાં પણ એકંદરે હળવા મધ્યમ ભારે ઝાપટાઓ નોંધાશે એક બે સેન્ટરની અંદર સારા વરસાદો નોંધાઈએ બાકી હળવા મધ્યમ ભારે ઝાપટાઓ છે નોંધાતા રહેશે પશ્ચિમ જે સૌરાષ્ટ્રના ભાગો છે દ્વારકા જામનગર પોરબંદર એની અંદર પણ એકંદરે હળવા ભારે ઝાપટાઓ નોંધાશે ભારે વરસાદોની શક્યતા ત્યાં પણ નથી અને એ સાથે ગીર સોમનાથ ગીર સોમનાથમાં આમ તો બે હજાર પચીસની અંદર સૌથી વરસાદની તીવ્રતા છે ઓછી રહી છે ગીર સોમનાથ અને કચ્છ આ બે જિલ્લા ગુજરાતના એવા છે કે જેમાં ખૂબ ઓછા વરસાદો નોંધાયા છે ગીર સોમનાથની અંદર પણ આ રાઉન્ડની અંદર કોઈ ખાસ વરસાદનું પરફોર્મન્સ જોવા મળે તેવું લાગતું નથી પણ રેડા ઝાપટા છે એ ચાલુ રહેશે રેડા ઝાપટા ચાલુ રહે તો અત્યારે જે આપણે ચોમાસુ પાક છે એને આપણે પિયત ન આપવું પડે એટલું થઈએ તો પણ ઘણું કહેવાય એટલે એકંદરે સૌરાષ્ટ્ર કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર આ જે રાઉન્ડની અંદર પરફોર્મન્સ નબળું બાકી ગુજરાતના મોટા ભાગના વિસ્તાર ઉત્તર ગુજરાત પણ એક મોટો વિસ્તાર છે મધ્ય ગુજરાતનો મોટો વિસ્તાર છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે દાહોદ ગોધરા જેવા વિસ્તારો હોય દક્ષિણ ગુજરાતના વિસ્તાર એટલે લગભગ ગુજરાતના એંસી ટકા વિસ્તારોની અંદર સારો લાભ છે એ મળ્યો છે દર વખતે આપણે વરસાદનો રાઉન્ડ આવતો હોય ત્યારે સૌરાષ્ટ્રને અને કચ્છને સારો લાભ મળતો હોય ઠીક છે કે આ રાઉન્ડની અંદર આ લાભ નથી મળતો બીજા વિસ્તારને મળે છતાં પણ આમ જોવા જઈએ તો ઓલ ઓવર રાજ્યની અંદર એસી ટકા વિસ્તારની અંદર આ રાઉન્ડનો સારો એવો લાભ મળી રહ્યો છે છતાં પણ વીસ ટકા વિસ્તાર છે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે એને આ વરસાદનો લાભ નથી મળતો આ પણ દુઃખદ વાત છે પણ આપણે આશા રાખીએ કે આ રેડા ચાપટા પડે ને જેને કારણે આપણા પાકને એક નવું જીવનદાન મળે પાણી અત્યારે ચાલુ કરવાની નોબત ન આવે એવી આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ નેક્સ્ટ રાઉન્ડ આવે ત્યારે ફરીથી આ વિસ્તારોને આપણે સારો એવો લાભ મળે એવી આશા પણ રાખીએ હવે આ વરસાદ છે મોટા ભાગના વિસ્તારની અંદર એકત્રીસ તારીખ સુધી ચાલુ રહેવાનું છે પહેલી બીજી તારીખમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાના રૂપમાં જોવા મળશે અને એ પછી વરાપનો માહોલ જોવા મળશે એ પછી નવો રાઉન્ડ ક્યારે આવશે એની નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરશો અત્યારે વિડીયોની અંદર એટલું જ અનપાદરેક મિત્રો